નમસ્કાર જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આપણે બધા જાણીએ છીએ કે બે જિલ્લાઓને જોડતો રાજ્ય રાજ્યધોરીમાર્ગ એટલે કે મોડાસાથી આપણો જે સાબરકાંઠા હિંમતનગર છે હેડક્વાર્ટર બંને જિલ્લાઓના આ રોડ ઉપરથી દોઢ વર્ષથી કામ ચાલે છે આપના માધ્યમથી મારે લોકોને જણાવું છે માન્ય તંત્રશ્રી કલેક્ટરશ્રીને પણ જણાવું છું કે છેલ્લા દોઢ દોઢ વર્ષથી કામ ચાલે છે અહીંયા હજારો વિદ્યાર્થીઓ આ રોડ ઉપર આવન જવન કરે છે એમનો કેટલાય કલાકોનો લાખો કલાકોનો સમય વે થાય છે

ત્યારે કારી મેટલ નાખવામાં આવે છે બરાબર ધ્યાનથી સાંભળજો કારી મેટલનો એ ઉપયોગ થયો નથી લાલ મેટલ નાખવામાં આવી છે અને એ લાલ મેટલ પણ ક્યાંથી લાવ્યા છે તો એક મંત્રી શ્રીની લીજમાંથી આયા છે મારે આપના માધ્યમથી કહેવું છે કે મંત્રી શ્રીએ લીજો લોકોના ટેક્સના નાણા પોતાના સગે વગે કરવા માટે રાખી છે કોઈ દિવસ બામર રોડની અંદર લાલ મેટલ અથવા તો સફેદ મેટલ ક્યાં વપરાય છે કારો મેટલ વપરાય છે પાકા રોડ બનાવવા માટે અને એની કોઈ પરિસ્થિતિ નથી અરવલ્લીની અંદર ભ્રષ્ટાચાર છે કાલ સવારની જ વાત કરું કે એક અધિકારી એસીબીના એસીબીમાં આવે છે બીજા દિવસે એસીબી અમને કે તમે કહેવાય કશું જ કર્યું નથી તમે આ ભાઈ છે નિર્દોષ છે મારે એમના આપતા માધ્યમથી કેવું છે તંત્ર મેં કે સાહેબ બાર કલાક પછી તમને બાંધ થયું અને એક નિવૃત્ત લાટીને તમે રિશ્વતની અંદર પકડ્યો છે એ કોનો એજન્ટ તરીકે વર્ત્યો છે તમારી તાકાત હોય તો એ સર્કલ ઇન્સ્પેક્ટર જે પકડાયા છે એની અંદર જેટલો કેરિકલ સ્ટાફ છે જેટલા પટાવારા છે એમનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છેલ્લા ત્રણ દિવસનું એમને કોને હાઈજેક કર્યા છે ગોપાલ નામનો કોઈ પટાવારો છે એને ત્રણ ત્રણ દિવસ સુધી ગોધી રાખ્યો છે દરેકના ફોન ટ્રેપિંગ જોવામાં આવે તો દૂધનું દૂધ અને દહીંનું દહી થઈ જશે અને પાણીનું પાણી થઈ જશે ભ્રષ્ટાચાર ભૂલ્યો પાલ્યો છે આજે છ મહિના પેલો એક ડુપ્લિકેટ કચેરી પકડાય છે મોડાસાની અંદર એનો રિપોર્ટ તમારે પબ્લિક પબ્લિસાઇઝ કરવો પડે લોકહિતની અંદર લોકોને જણાવવો પડે કે ખરેખર ડુપ્લિકેટ કચેરી ચાલતી હતી કે નહીં ત્રણ દિવસે કાલે એસટીએમ ત્યાં સાઠંબાની અંદર પકડાય શું થવા બેઠ્યું છે આમ જનતા ફી તમને ટેક્સ એના માટે ચૂકવે છે રોડ બનાવવા માટે કે પોતાના વાલ સ્વાયા સંતાનોને ખતમ કરવા માટે જો આજે અમે અત્યારે જ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીએ છીએ અલ્ટિમેટમ આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ રોડની વ્યવસ્થા કરવામાં આવ્યા લાખો રૂપિયાનો કરોડો રૂપિયાના સાધનની પત્ર કંડાય છે છ મહિનાની અંદર સાધન આવી જાય છે સરકારી વાહનોનું પણ નિકંદન કાઢવામાં આવે છે આપના માધ્યમથી એ પણ જણાવવું છે કે લોકો અહીંયા તંત્રનું પેટનું પાણી હલતું